અને દરેક ગામમાં ભાજપની નો એન્ટ્રી એવા બેનર બનાવ્યા છે. હવે આ બીજી મિટિંગ કરીને ટાઈમ પાસ કરે છે અને મોટા નેતાઓને ઉતાર્યા છે. તો અત્યારે અમારો જવાબ આ જ છે કે અમે પાંચસો બાસઠ રજવાડા વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ પટેલને એક ગાય આપી દીધા, તમે એક ટિકિટ ન આપી શકો? કલ્પના નહીં કરી એવું નુકસાન જશે.
જો એ ક્લિયર કરી દીધું છે તો કાલે બેઠક શેની છે? કોઈ સામાન્ય વ્યક્તિ હોત તો એને જેલમાં નાખી દેત ને બે ફડાકાઈ મારી આવત, એવું બધા લોકો કરત.
આજે જે પત્રિકા મેં આપને બતાવી એ ઘરે ઘરે લગાડવાની છે અને બેનર મારી પાસે અત્યારે સાથે નથી. એ રાજકોટ જિલ્લાના જેટલા ગામ હોય પાંચસો, છસો, સાતસો એ દરેક ગામમાં લગાડવાનું છે અને દરેક ગામમાં ભાજપની નો એન્ટ્રી એવા બેનર બનાવ્યા છે જે બસો છપ્પન ગામમાં પહોંચી ગયા છે. આગળ આગળ એ ચાલુ છે અને ગામડાની અંદર, શહેરની અંદર, તાલુકાની અંદર, જિલ્લાની અંદર, બરાબર છે. આ જે માગણી નહીં સંતોષાય તો વધુમાં વધુ કાર્યક્રમ આપવામાં આવશે. માફી માંગવાનો અગાઉનો તો જવાબ મળી ગયો કે જે ક્ષત્રિય સમાજને મંજૂર નહોતું, તો હવે આ બીજી મિટિંગ કરીને ટાઈમ પાસ કરે છે અને મોટા નેતાઓને ઉતાર્યા છે. તો અત્યારે અમારો જવાબ આ જ છે. તો શા માટે અમને મજબૂર કરે છે, અમારા ઉપર દબાણ લાવે છે? બરાબર છે. એને ક્ષત્રિય સમાજને નથી સમજાવવાનો, પરસોત્તમભાઈ રૂપાલાને સમજાવવાના છે કે અમે પાંચસો બાસઠ રજવાડા વલ્લભભાઈ સરદાર વલ્લભભાઈ પટેલને એક ગાય આપી દીધા, તમે એક ટિકિટ ન આપી શકો? બરાબર. એટલે એ વસ્તુ અત્યારે જે છે, આવતીકાલે જે મિટિંગ છે એમાં બધાનો એક જ સૂર છે, પણ સમાજમાં એ રોષ છે, જોજો સમાધાન ન થાય. સમાધાનની વાત જ ક્યાં છે? સમાધાન કરવાની શરત જ એક છે અને એ શરત માફી માંગવાની વાત કરે છે. ત્રણ વાર હું ત્રણસો વાર માગે તો પણ નથી આપવાની, એટલા માટે નથી આપવાની કે કે છે ને ક્ષત્રિયનો ધર્મ છે માફી આપવાનો, પણ આ માફી આપવા જેવું કૃત્ય નથી અને આ માફી સહન થાય એવી નથી. અને એમાં રાજપૂતરાણી રોડ સુધી ઉતરી આવી છે એ પણ આ પંચોતેર વર્ષમાં પહેલો દાખલો છે અને આવું ભવ્ય આંદોલન થયું હોય એ પણ પંચોતેર વર્ષમાં આ પહેલો દાખલો છે. ક્ષત્રિયોને અન્યાય ખૂબ થયો છે પણ ક્યારેય આંદોલન નથી કર્યું, બરાબર છે, કોઈ જાતના દેખાવો નથી કર્યા. પછી ટિકિટ ન મળતી હોય તો ભલે, બરાબર છે, પાંચસો બાસઠ રજવાડાના સ્ટેચ્યુ કે એની નાની હિસ્ટ્રી બનાવી મ્યુઝિયમ બનાવવાનું હોય તો ભલે, એક પણ વસ્તુ રાજપૂત સમાજને માગો એ નથી મળતી. કે આ રોષ વધારે છે એ એના જોતા તમને પણ ખ્યાલ આવી જાય કે રાજપૂત કોઈ દી માગે નહીં, રાજપૂત આપનાર છે ને એ ક્ષત્રિયનો ધર્મ છે, બરાબર છે, માફ કરવા એ તો એનો ધર્મ છે જ. તો રાજપૂતને માગવા જાય અને આપે એવો આ રાજપૂત સમાજ નથી, એટલે ક્યારેય નથી માગ્યું. આપે તો ઠીક છે, ના કે ને દિયે ઉસકા ભલા, ન દિયે ઉસકા ભી ભલા. એટલે આવતીકાલની મિટિંગમાં પણ વધારે રોષ થયો આજનું બપોરનું નિવેદન જોતા.
મને એટલા બધા ફોન આવે છે, એટલી બધી વાત આવે છે. મેં એને વચન આપ્યું છે કે એક ક્ષત્રિય તરીકે હું સામાજિક માણસ છું, બોલીને ફરીશ નહીં. અને તમારી જે વાચા છે, તમારી જે હૈયાવરાળ છે અને તમારી જે ટિપ્પણી વિશે માગણી છે, એ જ માગણીની વાત કરવામાં આવશે અને એ જ વાત ઉપર અડગ રહેવામાં આવશે. એ વાતની બહાર ક્યાંય જવાનું નથી. અને અમે એમને વિનંતી કરશું, જે રાજકીય માણસો સમજાવવા આવ્યા છે, રાજકીય માણસો સમાજને આદેશ ન કરી શકે, સમાજ રાજકીય માણસને આદેશ કરી શકે. કારણ કે રાજકીય માણસ એ એક ક્ષત્રિયનો એક વિભાગ છે અને ક્ષત્રિયોની સંખ્યા જોતા એમને ટિકિટ મળે છે. એક મુદ્દો નહીં, એક જ મુદ્દો, પરસોત્તમભાઈની ટિકિટ હટાવો, કા પરસોત્તમભાઈ પાછી ખેંચે ને કા ભાજપ પાછી ખેંચી લે. એ જ કહું છું ને, નહીં બદલાવવામાં આવે તો ભાજપે ભોગવવાનું રહેશે. કાયમ ભાજપ સાથે આ ક્ષત્રિય સમાજ રહ્યો છે. ગુજરાતની એવી આઠ બેઠકો છે કે જ્યાં ચાર લાખથી વધારે મતદાન ક્ષત્રિયોનું હોય. અત્યારે રાજસ્થાન, એમપી, યુપી, મહારાષ્ટ્ર, બરાબર છે. અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન કર્યું જ નથી અને હવે એટલો સમય નથી. ને આ પ્રશ્ન છે એ બાવીસ કરોડ ક્ષત્રિયોનો છે. આ ટિપ્પણી કરી છે કે રાજકોટ જિલ્લાની મત વિસ્તારમાં નથી કરી, ક્ષત્રિયોની ટિપ્પણી કરી છે. તમામ એ તો એમ કહે છે કે રાષ્ટ્રવ્યાપી આંદોલન કરો, આ ક્ષત્રિયની અસ્મિતાનો સવાલ છે, બરાબર છે. પણ અમારે તો પરસોત્તમભાઈને એકને હટાવવાના છે અને સમગ્ર ભારતમાં આંદોલન કરી, બરાબર છે. બીજા ક્ષત્રિયોને ક્યાં અમારે મુશ્કેલીમાં મૂકવા કે હેરાન કરવા, બરાબર છે. કે નેતાગીરી છે ભાજપની છે તો એને તો ભાજપ આદેશ કરશે તો એને એ રીતે જ ચાલવાનું રહેશે. ભાજપ સાથે તો અમે કાયમ રહ્યા છીએ. ક્ષત્રિય સમાજ મોદીને પણ એટલા ચાહે છે. દેશભરમાં તો ન કહી શકું અત્યારે, પણ સમગ્ર ગુજરાતમાં તો સો ટકા. અને દેશભરમાં પછી સ્વયંભૂત ક્ષત્રિયો અત્યારે ત્યાં આપણે કાંઈ કોઈ કાર્યક્રમ નથી કર્યો, બરાબર છે. છતાં પણ આ સમાચાર ગુજરાતના મળ્યા એટલે અહીંયા ક્ષત્રિયો બધા એક્ટિવ થઈ ગયા છે. જેમ કે રાજસ્થાનથી પણ આ જે અમારું સંમેલન છે, બરાબર છે, ત્યાં એને ક્ષત્રિયો આવવાના છે, એ કરણી સેનાના પ્રમુખ પણ આવવાના છે, બરાબર છે. એટલે એ લોકોએ તો અહીંયા કામ ચાલુ કરી દીધું. પણ અત્યારે અમે એમ કીધું છે કે ગુજરાતની વાત છે, ગુજરાત પૂરતું રહ્યો કે નહીં, ક્ષત્રિયોનો સવાલ છે, બરાબર છે. ટિપ્પણી કરી છે, ક્ષત્રિયની કરી છે, ગુજરાતની કે મહારાષ્ટ્રની કે રાજસ્થાન, એમપી, બિહારની નથી કરી. જે હોય કલ્પના નહીં કરી એવું નુકસાન જશે.
જી, વિરોધ જો હજી અમારા ફેવરમાં ડિસિઝન નહીં આવે તો વિરોધ અમારો આજ રહેશે. રણનીતિ અમારી આગળની એ છે કે નાનામાં નાનું બાળક પણ આના વિરોધી થઈ ગયું છે, આપ જોતા હશો તો શેરીએ શેરીએ, ગલીએ ગલીએ બાર હજાર ને છસો ગામડા અને ત્રણસો ને બાવન તાલુકામાં અમે વિરોધ, સોરી, બસો બાવન તાલુકામાં અમે વિરોધ કરવાના છીએ. અને પ્લસ આગળ જતા એક મહાસંમેલન પણ યોજીશું, મહારેલી પણ યોજીશું અને બનશે તો અમે રોડ ઉપર પણ ઉતરીશું, પણ સરકારના કોઈ કાયદાના ઉલ્લંઘનમાં નહીં કે આજે અમે પણ એને પણ ડિસ્ટર્બ કરવા નથી માંગતા. સમજો તો એક વ્યક્તિગત અમારી વિરોધ છે, એક વ્યક્તિ ખાલી એક રૂપાલા ભાઈનો જ વિરોધ છે. બીજેપી પાર્ટી એક સારામાં સારી પાર્ટી છે અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી ભાઈએ તો બહેનો દીકરીઓ માટે આટલું બધું કર્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક દુઃખ અમને પણ થાય છે.
ક્યાંક ને ક્યાંક દુઃખ અમને પણ લાગી રહ્યું છે, પણ હવે અમારા સ્વમાનથી વધારે અમારે કાંઈ જ નથી, એટલે અમારે આ લડાઈ આપવી પડે છે. જો એ ક્લિયર કરી દીધું છે તો કાલે બેઠક શેની છે એ હું જાણું, હું ખુદ જાણવા માંગુ છું કે જો ક્લિયર જ કરી દીધું છે એટલે કદાચ એવું હશે કે આપ આંદોલન બંધ કરી દો અથવા તો કઈ રણનીતિ ન કરો, એ મને કાંઈ ખ્યાલ નથી. તો જો કદાચ એ ડિસિઝન ફાઇનલી આવી જ ગયું છે કે ભાઈ હવે ઉમેદવાર અમે રદ નહીં કરીએ, તો હું અમે તો આ એક જ વાત ઉપર અડગ રહીશું કે અમારું આંદોલન તો ચાલુ જ રહેશે. ભારતીય જનતા પાર્ટીને ચોક્કસપણે નુકસાન થશે અને થોડુંક એ પણ લાગશે કે ભાઈ બેનો દીકરીઓનું એક, અને અમે તો અમે બેનો દીકરીઓની આ સજા એના માટે છે કે બીજી વાર આવી આટલા મોટા હોદ્દા ઉપર કોઈ સામાન્ય વ્યક્તિ હોત તો એને જેલમાં નાખી દેત ને બે ફડાકાઈ મારી આવત, એવું બધા લોકો કરત, બીજા પણ કરત. પણ જો આ આવી રીતના મેન વ્યક્તિ છે એટલે એની એને કોઈ સજા જ નહીં દેવાની, એને શું છૂટ છે અને ગમે બફાટ કરવાની? હા જી, જો આગામીમાં એનું ઓલું નહીં થાય તો ચોક્કસપણે બીજેપી પાર્ટીથી અમને પ્રોબ્લેમ નથી, પણ રૂપાલાભાઈના તો મત નહીં જ મળે.